નવસારીના જલાલપોર વિસ્તારમાં નજીવી બાબતે પાડોશીઓ બાખડતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે, જેમાં એક યુવકે પોતાના વાહનનું હોર્ન મારતા પાડોશીએ પોતાની પત્નીને જોઈને હોર્ન માર્યું હોવાનું કહીને મધરાત્રે ધીંગાણું કર્યું હતું. મારામારીની આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ નવસારીના જલાલપોરના એરો વિસ્તારની અવધ કિમ્બરલી સોસાયટીમાં રહેતા ભાવિનકુમાર દેસાઈ અને તેમના પત્ની ટ્યુશન ક્લાસ ચલાવે છે, જેમણે ગત રવિવારની રાત્રે તેમના પાડોશમાં રહેતા જીગર રમણભાઈ પટેલે રાત્રિના દોઢ વાગે દરવાજો ખખડાવી સોસાયટીના ગેસ પાટે બોલાવીને આ પ્રકારે માર માર્યો હોવાનું સામે આવ્યું છે. આ મામલે ભાવિન દેસાઈએ જલાલપોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપી જીગર પટેલની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાને સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચી છે અને સામાન્ય બાબતે થતી હિંસાની ઘટનાઓ અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે.
મારું નામ ભાવિન દેસાઈ, અવધ કિંગબરી બસો પાંચ નંબરના ઘરમાં રહું છું. એવું ચાર રસ્તા પર મારા ક્લાસીસ છે. ઓગણીસ અઢાર તારીખના રાત્રે, એટલે ઓગણીસ તારીખે રાત્રે દોઢ વાગ્યાની આસપાસ જે ભાઈ છે મારા ઘરે આવ્યા હતા. કહે છે કે થોડું પર્સનલ કામ છે, જરા બહાર આવો, ભાભીને પણ બોલાવો. મેં મને બહાર લઈ ગયા હતા. બહાર લઈ ગયા પછી એમની એવી કમ્પ્લેન હતી કે ભાઈ, એમની વાઈફને હું હોર્ન મારું છું. તો મેં એમની ત્યારે તેમની જોડે ચોખવટ કરી હતી કે હોર્ન મારી બેબી વગાડતી છે અને મારી બેબી આખી સોસાયટીને ખબર છે કે હું જ્યારે નીકળી છે ત્યારે થોડું હોર્ન મારતી હોય છે. અને એ ફિરાકમાં એમણે મને માથાના ભાગમાં કંઈક તીક્ષ્ણ વસ્તુ હશે કે શું હતું કે ખ્યાલ નહીં, એનાથી માર્યું હતું. બેભાન થઈ ગયો હતો. પછી ધીમે રહીને થોડું ભાન મળતા હું અંદર આવ્યો તો એ મારી વાઈફને મારી રહ્યા હતા લાકડીના ફટકાથી. તો ત્યારે પાછો એમણે મને બીજો ફટકો માર્યો અને એનું કહેવું એવું છે કે હું હોર્ન મારીને એની વાઈફને હોર્ન કન્ટિન્યુઅસલી હોર્ન મારું છું. આ બાબતમાં મને મંદિર સિવિલમાં લઈ ગયા હતા. પછી પોલીસ ફરિયાદ અમે કમ્પ્લેન લખાવી છે. પોલીસ આગળ તપાસ કરી રહી છે. હું અહીંયા સિવિલમાં એડમિટ છું અને વારંવાર ધમકી આપી હતી કે જાનથી મારી નાખીશ તને, બીજી વાર આમ કર્યું.